જય માતાજી મિત્રો, આપણે પાટણ જિલ્લાનું સમી ગામની અંદર ત્રણ ગરીબ બાળકોનું ઘર બનાવી રહ્યા હતા સોશિયલ મીડિયાના માધ્યમથી, તમારા બધાના સહયોગ સપોર્ટથી. તો અત્યાર સુધીનું કામકાજ તમે જોઈ રહ્યા છો. પ્લાસ્ટરનું કામકાજ પતી ગયું, ઘર આખું તૈયાર થઈ ગયું, ટાઈસો પણ લાગી ગઈ અને બાકીનું કામકાજ હવે દરવાજો તો પણ આવી ગયેલો છે, લગાવવાનો છે અને લાઇટ ફિટિંગ અને કલર કામકાજ બાકી છે. અને ઇન્સ્ટાગ્રામના તમામ એક ફ્રેન્ડ મિત્રોએ, ફેસબુકના તમામ એક ફ્રેન્ડ મિત્રોએ ખૂબ સહયોગ સપોર્ટ કર્યો છે આ બાળકો માટે. તે બદલ બધાનો દિલથી હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. અને તમે જોઈ રહ્યા છો ઘર કેવું તૈયાર થઈ ગયું છે. જુઓ કેટલું. મનીષા, ઘર તમારું તૈયાર થઈ ગયું બેન? હા, જુઓ કેટલા બધા ખુશમાં લાગે મનીષાબેન. ચલો આપણે એમને જઈને પૂછીએ. મનીષાબેન, ઘર તૈયાર થઈ ગયું બેન? જો બહુ જ આમ સારું થઈ ગયું ને એમ ને? હવે તો કોઈ તકલીફ નહીં પડે મારી બેન? હા હા, પણ જો બેન. હા, અને આ છે આપણો રવિ. રવિ, તો ઘર તૈયાર થઈ ગયું ને ભાઈ? હા, બહુ ખુશી છે ને એમ ને? હવે તો ભણવા જઈશ ને ભાઈ? ભણજે હો ભાઈ, ધ્યાન આપજે. અને વિજય હંમેશા મને ઘણીવાર કહેતો હશે કે ગોવિંદભાઈ, મેં સપને પણ નહોતું વિચાર્યું કે અમારું ઘર આવું થશે. બોલવામાં થોડોક શરમાય છે, બોલી શકતો નથી. વિજય, આવું ક્યારે કલ્પના કરી હતી? અને હંમેશા હું તમારી સાથે જ છું. ખરેખર મને પણ બહુ દુઃખ લાગે કે આવા જેને જીવનની અંદર જે પરિવારે મા બાપને કદાચ નાના નાનપણથી પોતાના પિતાની છત્રછાયા ગુમાવી હશે અને એમ કહેવાય કે બધી જવાબદારીઓ એ બાળક ઉપર હોય ત્યારે કેટલી બધી પોતાના દિલ ઉપર વીતતી હોય તો આપણે જાણીએ છીએ. પણ ખરેખર આજે બહુ ખુશી છે એ વાતની કે આજે વિજયનું ઘર તૈયાર થઈ ગયું. હું તો ખાલી એક ચિઠ્ઠીનો ચાકર છું અને કરતા હરતો માલિક છે, કુદરત છે અને આપ જેવાના સહયોગ સપોર્ટથી થયું છે. પણ ખરેખર આજે માસૂમ એમ કહેવાય કે મારું હૈયું ભરી ગયું. પણ ખરેખર દિલથી આભાર વ્યક્ત કરું છું આપ સૌનો કે આજે એક આ બાળકોનું સપનું તમે પૂરું કર્યું છે. અને સાથે બેનની માનસિક બીમારી, અને ખરેખર એ પણ ઘણી બધી માનસિક બીમારી, જ્યારે પહેલી વાર હું આવ્યો ને ત્યારે એમ કે ઘણું બધું એમનું મગજ હાવ અસ્થિક હતું, પણ અત્યારે એમના મગજમાં પણ ઘણું બધું પરિવર્તન સારું આવ્યું છે. ભલી બેન, ઘર તૈયાર થઈ ગયું બેના? હા, એમ ના, જો તૈયાર થઈ ગયું.
તૈયાર થઈ ગયું.
અને પહેલાં છાપરું હતું એટલે ઘણી બધી તકલીફ મુશ્કેલી પડતી. વરસાદ આવતો ત્યારે શું કરતા? હા,
પાણી પડતું જાય.
અને હવે?
હવે નહીં પડતું.
હવે ના પડે ને? ઘર તૈયાર થઈ ગયું ને?
તૈયાર થઈ ગયું.
એમ ને? તો હવે તમે શું કરશો એમ? હા, ઘર તમારું તૈયાર થઈ ગયું, તમારા બાળકોને હવે ભણાવવા પડશે ને? ભણાવવા તો પડશે જ ને. પછી મોટા કરવા પડશે, પોતપોતાના બધી જવાબદારીઓ, હા ને? તો હવે તમે બાળકો માટે શું કરશો? ઘર તો આપણે તૈયાર કરી દીધું છે.
ભણાવવાના છે ને? અને ઘણું બધું એમના જીવનમાં પણ પરિવર્તન આવ્યું છે. ખરેખર બહુ જ મને પણ કલ્પના થાય કે આ કરતો હરતો કુદરત છે, ભગવાન છે. આપણે તો કાળા માથાના માનવી એક નિમિત્ત છીએ અને જે કર્યું એ કુદરતે કર્યું ને તમારા બધાના સહયોગ સપોર્ટથી થયું છે. અને તમે જોઈ રહ્યા છો ટાઈસો જો જોરદાર લાગી ગઈ છે. ચલો હું અંદર જો તમને આખું ઘરનું કામકાજ બતાવું. જો ટાઈસો લાગી ગઈ છે જોરદાર, દરવાજો બાકી છે. અને સાથે એક ખુશી, ભાભરની બાજુમાં આવેલું બેડા ગામ, ત્યાંથી મારા ઇન્સ્ટાગ્રામના વિડીયો દરરોજ માનસુખભાઈ ઠાકોર છે અને દરરોજ મારા વિડીયો જોવા. અને ત્યારે આ સમીનું મકાનનું કામકાજ ચાલુ હતું ત્યારે એમને મને ફોન કરીને કહ્યું કે ગોવિંદભાઈ, તમે જે સમયની અંદર મકાનનું કામકાજ કરી રહ્યા છો, એમ તો અમે મજૂરી કરીએ, કારીગર છીએ, પણ મારે એમના માટે કંઈક કરવું છે એમ. એટલે મેં પૂછ્યું, બોલો ને માનસુખભાઈ. એટલે કે હું એક ટાઈસોનો કારીગર છું, પથ્થરનું કામકાજ ને બધું કામકાજ કરું છું. એટલે હું સેવા ચોક્કસ આ જે સમીની અંદર ત્રણ ગરીબ બાળકોનું ઘર બની રહ્યું છે એની અંદર મદદ કરાવવા માટે આવીશ. તો આજના જમાનામાં કારીગર પોતાનો દિવસ બગાડીને અને ટાઈમ બગાડીને અને ભાભરથી સમી, એમ કહેવાય ભાભરની બાજુમાં બેડા ગામ છે, ત્યાંથી છેક સમી ગામ પોતાનું પેટ્રોલ બારીને આજે સેવાના કામ માટે આવ્યા છે. ફ્રી, એમને એક રૂપિયો પણ મજૂરી લીધી નથી. ખરેખર દિલથી એમનો આભાર વ્યક્ત કરું છું. તો આપણે એમને મળીએ. તો મિત્રો આપણે એમને મળીશું માનસુખભાઈ અને એમના સાથે બે ભાઈ આવેલા છે, હરેશભાઈ કરીને છે અને ભરતભાઈ કરીને છે. માનસુખભાઈ આવો સાહેબ. જો કામ કરી રહ્યા છે, ટાઈસોનું કામકાજ ઘણું બધું પૂર્ણ થવાય. આ બહાર આવો એટલે આપણે એમનો. માનસુખભાઈ, તમે મારા ઇન્સ્ટાગ્રામની અંદર દરરોજ વિડીયા જોતા?
હા, જોતો હતો હું વિડીયા.
એટલે જ્યારે એમ કે આ તમે સમી ગામનો વિડીયો ત્રણ બાળકોનો જોયો ત્યારે તમને એવું શું થયું કે ગોવિંદભાઈને ફોન કરું ને એ થોડું જણાવો.
હા. આમ તો હું નાનપણથી જ મારી સેવા કરવાનું બહુ ઈચ્છા થતી હતી.
હા હા.
અને સેવામાં એવું હતું કે મારી પાસે થોડા એમ સગવડ ઓછી હતી.
હા હા.
એના બદલથી પૈસા માટે તો હું કોઈ સગવડ કરવા મારી પોઝિશન હતી નહીં.
નથી.
પણ અત્યારે ભગવાનનું આલેલું મને એક મારી કળા છે, મારી પાસે કારીગર મને ભગવાને સારો બનાવ્યો છે અને આ ગરીબને હું મદદ કરવા માગતો હતો, એટલે મેં તમારો કોન્ટેક્ટ કર્યો ઇન્સ્ટાગ્રામમાં.
હા હા. હા હા. હા હા. હા હા.
તમારા હું ફ્રેન્ડ છું અને વિડીયો જોઈ અને મેં તમને કોલ કર્યો.
હા હા. હા હા.
ગોવિંદભાઈ, કીધું હું આ ગરીબ પરિવાર માટે કાંઈક કરવા માગું છું. તો તમે કીધું મને કે આપણે ટાઈલ્સ ફિટિંગનું તમે કામ કરતા હોય તો તમે આ ટાઈલ્સ લગાવી આલો મને.
હા હા. હા હા. હા હા.
એટલે મેં તમને ટાઈલ્સનું આટલું કામ કર્યું.
હા, અને તમે મારો સંપર્ક કર્યો અને પછી આપણે એકબીજા મળ્યા સમી.
હા, પછી પછી
ખૂબ ખૂબ માનસુખભાઈ ઠાકોર છે, એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું સાહેબ તમારો, કે તમે પણ એક મજૂરી કરીને પોતાનો પરિવાર ચલાવો છો, પણ છતાંય આ બાળકો માટે તમે તમારો કિંમતી સમય આપ્યો તે બદલ હૃદયપૂર્વક તમારો આભાર વ્યક્ત કરું છું.
હા.
અને જે આ બાળકો માટે તમે જે કિંમતી સમય આપ્યો ને એના માટે ભગવાન તમને ચોક્કસ તમારા માટે અને તમારા બાળકો માટે બધું જ સારું કરશે એવી મારા અંતરથી દુઆ છે સાહેબ તમને, અને બાળકોની દુઆ તમારી સાથે છે.
ના, આપણે બાળકો માટે તો.
અને બીજા નંબરમાં ભરતભાઈ છે, હરેશભાઈ આવો ને સાહેબ. હરેશભાઈ પણ કારીગર છે. હરેશભાઈ, આ ત્રણ ગરીબ બાળકોનું આપણે ઘર બનાવ્યું સોશિયલ મીડિયાના માધ્યમથી, અને તમે આજ જે આખો દિવસ તમારો કિંમતી સમય ટાઈસોના કામકાજમાં આપ્યો તે બદલ તમારો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું અને બે શબ્દ તમારા વિશે સાંભળવા માગું છું. જે તમે કિંમતી સમય આપ્યો, કારણ કે ભાભરથી બેડા અને ત્યાં તમે સમય આવ્યા, પોતાનું પેટ્રોલ બાળીને, આખો દિવસ ટાઈમ બગાડીને અને આ ત્રણ બાળકોનું ઘર બનાવવા માટે તમે એક મદદરૂપ થયા તે બદલ દિલથી તમારો આભાર વ્યક્ત કરું છું સાહેબ. અને બસ સદારામ બાપાના આશીર્વાદ હંમેશા માટે તમારા પરિવાર ઉપર રહે અને માતાજીના આશીર્વાદ તમારા પરિવાર ઉપર રહે અને બાળકોની દુઆ હંમેશા તમારી સાથે રહે તેવી પ્રાર્થના કરું છું ઈશ્વર પરમાત્માને. ભરતભાઈ, કિરણભાઈ આવો. ત્રણ જણા છે. કિરણભાઈ, જે આપણે તમે બેડા ગામથી આવો છો, પોતાનું પેટ્રોલ બાળીને આવ્યા, તમે એક રોજની તમારી મજૂરી હું ધારું છું એ પ્રમાણે 900થી 1000 રૂપિયા હોય કારીગરને અત્યારના સમય પ્રમાણે, તો અત્યારે તમે આવ્યા છો આ ત્રણ બાળકોની સેવા કરવા માટે, એ વિશે શું કહેવા માગો છો તમે?
મને સેવા કરે એટલે બહુ ગર્વ થયો કે સેવા કરી અમારા જીવનમાં.
હા હા હા, ખૂબ સરસ. સદારામ બાપાના આશીર્વાદ, માં ભગવતી માં ખોડલના આશીર્વાદ અને બાળકોની દુઆ તમારી સાથે રહે, તમારી દરેક તમન્ના પૂરી કરે તેવી શુભેચ્છા પાઠવું છું. ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું પરવીનભાઈ આપનો. ચલો તમને બતાવું, હવે આખું ઘર તૈયાર થઈ ગયું છે. આહા, જો આપણે જોઈ શકીએ છીએ ઘર પાછળ બધું ઓલરેડી તૈયાર થઈ ગયું, આગળ પાછળ પ્લાસ્ટર બધું જ. અને જો પાછળ પણ આપણે જોઈ શકીએ છીએ રેડી થઈ ગયું. અને આપણે ઘણું બધું તમારા સહયોગ સપોર્ટથી પ્રેમ મળ્યો, સહયોગ મળ્યો, સપોર્ટ મળ્યો અને બાળકોનું ઘર બનાવવા માટેનું જે આપણું સપનું હતું એ તમે બધાએ થઈને બાળકોનું ઘર બનાવવાનું સપનું પૂરું કર્યું. આજે એ ઘર તૈયાર થઈ ગયું છે. હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું આપ સૌનો કે આ બાળકોના ઘર બનાવવામાં સહયોગ સપોર્ટ કર્યો તે બદલ તમારા બધાનો દિલથી આભાર વ્યક્ત કરું છું.